શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૩નો છઠ્ઠો શ્લોક સમજીશું. ઇન્દ્રિયાણી સંયમ્ય ય આસ્તે મનસા સ્મરન ઇન્દ્રિયાર્થ વિમૂઢાત્મા મિથ્યાચારઃ સ ઉચ્યતે. જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબૂમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે, તે નિઃસંદેહ પોતાને છેતરે છે અને ઢોંગી કહેવાય છે. એવા ઘણા મિથ્યાચારી હોય છે કે જેઓ કૃષ્ણ ભાવનામૃતમાં કાર્ય કરવાનો નન્નો ભણે છે પણ ધ્યાન ધરવાનો દેખાવ કરે છે, જ્યારે વાસ્તવમાં તેઓ મનમાં વિષયભોગનું ચિંતન કરતા હોય છે. આવા દંભીજનો પોતાના વ્યવહારદક્ષ શિષ્યોને છેતરવા માટે સૂક્ષ્મ તત્વજ્ઞાનના વિષય પર પ્રવચન આપી શકે છે, પરંતુ આ શ્લોક પ્રમાણે તેઓ મહાધૂત છે. મનુષ્ય ઇન્દ્રિય સુખ માટે કોઈ પણ આશ્રમના ગમે તે સ્તરે રહીને કાર્ય કરી શકે છે, પરંતુ જો તે સ્તરના બધા નીતિ નિયમોનું પાલન યોગ્ય રીતે કરવામાં આવે તો તે પોતાનું જીવન શુદ્ધ કરવામાં ક્રમશઃ પ્રગતિ સાધી શકે છે. પરંતુ જે મનુષ્ય યોગી હોવાનો દેખાડો કરે છે પરંતુ વસ્તુતઃ ઇન્દ્રિય સુખના વિષયોની શોધમાં રહે છે, તે કોઈ વખત તત્વદર્શન વિશે ભાષણ કરે તો પણ તેને નિશ્ચિતપણે સૌથી મોટો ધૂર્ત તરીકે જાણવો જોઈએ. તેના જ્ઞાનની કોઈ કિંમત થતી નથી, કારણ કે આવા પાપી માણસના બધા જ ફળોને ભગવાનની માયાશક્તિ હરી લે છે. આવા ઢોંગીનું મન હંમેશા અશુદ્ધ હોય છે અને તેથી તે યોગિક ધ્યાનનું જરાય મહત્ત્વ નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.